ગુજરાતનું Gondal છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યું છે અને જો વાત કરવામાં આવે રાજકુમાર જાટના કેસ વિશેની, તો અત્યારે હાલ ક્યાંક પોલીસની બેદરકારી અથવા તો પછી કોઈક નવું જ ષડયંત્ર રમાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આ કેસ દિવસે ને દિવસે એટલો બધો રહસ્યમય બનતો જાય છે કે કદાચ આ કેસને સમજવો હવે અઘરો લાગી રહ્યો છે કે ખરેખર રાજકુમાર જાટનો અકસ્માત થયો છે કે પછી હત્યા કરવામાં આવી છે. શું છે સમગ્ર વિષય આજના વિડીયોમાં સમજવાનું છે ને આ જ વિષય સમજવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સહયોગી રિદ્ધિ ઉંધાડ. રિદ્ધિ, જે ગોંડલનો કેસ છે એ વધારે ને વધારે વિવાદાસ્પદ બનતો જાય છે. એટલું જ નહીં, અત્યારે હાલ રહસ્યમય જો કોઈ કેસ ગણાતો હોય ગોંડલનો તો એ આ છે કે કેવી રીતે મૃત્યુ થયું હતું, કેવી રીતે શું ઘટના બની હતી, કયા સમયની ઘટના છે, શા માટે થઈને આવું કરવામાં આવ્યું હતું. કારણ કે એક ગઈકાલે પણ આપણે વાત કરી હતી કે ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ જે પ્રથમ રિપોર્ટ બન્યો હતો એમાં ઘણી બધી ઈજાઓ ઓછી બતાવવામાં આવી હતી. તો શું આ એક બેદરકારી છે કે પછી કોઈ ષડયંત્ર છે? તમારી પાસેથી આજે સમગ્ર વિવાદને સમજવો છે અને ખાસ કરીને જે પ્રમાણે આ હત્યા છે કે પછી ખરેખર અકસ્માત થયો છે એ પણ વાતને સમજવી છે.
સૌથી પહેલા હંસીની એક એ વાત આપણે લોકોને કહી દઈએ કે ગોંડલની અંદર જે આ ઘટના બની છે, રાજકુમાર જાટની જે ઘટના બની, હત્યા કે પછી અકસ્માત, આખો વિવાદ તો ગુજરાતમાં ચાલી રહ્યો છે. પણ સૌથી પહેલા આ ઘટનાએ jayrajsinh jadeja અને જે ganesh gondal છે, દિવસની તો ઠીક છે, રાતની ઊંઘ પણ ઉડાડી દીધી છે. એટલા માટે કે ઘણી બધી ઘટના ગોંડલમાં બની હશે અને એમની પાછળ નામ છે તે ક્યાંક jayrajsinh jadeja કે પછી ganesh ગોંડલનું આવ્યું હશે. ક્યાંક સમાધાનના એંધાણ પણ આપણને દેખાતા હશે, પરંતુ આ એક પહેલી ઘટના એમના જીવનની એવી હશે કે ક્યાંય સમાધાન નથી દેખાતું. રોજબરોજ નવા નવા પડકાર એમને મળી રહ્યા છે. સૌથી પહેલા તો આપણે લોકોને એ કહી દઈએ, લગભગ 28 દિવસ વીતી ગયા છે, તેમ છતાં ઘટનામાં હજુ પણ ક્યાંય એવો ખોલ પાડવામાં નથી આવ્યો કે આ હત્યા છે કે પછી અકસ્માત છે. કારણ કે હવે સૌથી અગત્યની વાત એ છે કે આવતીકાલે જયપુરની અંદર એક જબરદસ્ત મહાસંમેલન થવાનું છે અને એ પણ આ ઘટનાને લઈને, કારણ કે જે રીતે રાજસ્થાનના જે તમામ સાંસદો છે, ખાસ કરીને હનુમાન બેનીવાલ છે, તેમણે એવું કહ્યું હતું કે આખા જે આ મામલો સામે આવ્યો છે એમાં સીબીઆઈ તપાસની માંગ થવી જોઈએ અને એમણે મુદ્દો ઉઠાવ્યો પણ ખરા સંસદની અંદર અને કહ્યું હતું કે સડકથી લઈને સંસદ સુધી આ મુદ્દો ગુંજવાનો છે. આપણે જોયું કે રાજસ્થાનની અંદર જે ભીલવાડા વિસ્તાર છે ત્યાં પણ જબરદસ્ત વિરોધ થયો અને રોજબરોજ જે jayrajsinh jadeja છે, ganesh gondal છે, તેમની સામે નવા નવા પડકારો આવતા જાય છે. કારણ કે આ ઘટનામાં ક્યાંય એવું નથી લાગતું કે આ મામલો શાંત થવાનો છે, ખાલી એવું લાગે છે કે આ લોકો ન્યાય લઈને રહેશે. સીબીઆઈ તપાસની માંગ જે દિવસે ને દિવસે કરવામાં આવી રહી છે તે ક્યારે પૂરી થશે એ તો ખબર નથી, પરંતુ રોજ નવા પડકાર છે તે આ બાપ અને દીકરા માટે ઊભા થઈ રહ્યા છે. સૌથી પહેલા તો આપણને ખબર હશે કે જે આપણા બધાની સામે ઘટના આવી હતી કે 5 તારીખે એક અરજી કરવામાં આવી છે, રાજકુમાર જાટ છે, રતનલાલ જાટ એમના પિતા, એમના દ્વારા એક પોલીસમાં અરજી કરવામાં આવી, કહેવામાં આવ્યું કે 2 તારીખે હું અને મારો દીકરો મંદિરે ગયા હતા, પછી ત્યાંથી આખી વાત શરૂ થાય છે.
અને છેક 9 તારીખે એ ખબર પડે છે કે જ્યાં રાજકુમાર જાટ છે એમનું મોત તો 4 તારીખે થઈ ગયું છે, તેમ છતાં તો પોલીસે અત્યાર સુધી કર્યું શું? પોલીસને ખબર નથી. જો અકસ્માત થયો હોય તો સ્વાભાવિક છે, ચાલો અકસ્માતની અંદર 4 તારીખે જ્યાં રાજકુમાર જાટ છે એમનું મોત થઈ ગયું હોય તો આપણને ખબર છે કે અવારનવાર આ તો કોઈ સુમસામ સડક હોય ત્યાં અકસ્માત નતો થયો, એકદમ હા, કુવાડવા પાસે થયો છે, એટલે કે એકદમ રસ્તો બધા વાહનોથી અવર જવર હોય, અકસ્માત થયો હોય એટલે એમને કોઈ હોસ્પિટલ લઈ જવાનું છે, ત્યાં બધું પંચનામું ને એવું બધું થાય, ત્યાં નામ નોંધાય, એટલે કોઈ પૂછવા માટે તો આવશે ને કે 4 તારીખે આ ઘટના બની છે તો આ દીકરો કોનો છે, ક્યાંથી આવ્યો છે, કેમ થયું છે.
કુવાડવા પાસે થયો હતો.
તો ધીમે ધીમે આમ તો આપણી પોલીસ છે તે બધું જ લિસ્ટ બનાવીને રાખે છે કે આ વ્યક્તિ સાથે આવું આવું થયું છે, તો શું આમની વિગત ગોંડલમાં આપવામાં નહીં આવી હોય તો ગોંડલના જે પોલીસ છે તેમણે કેમ રતનલાલ જાટને આ ના કીધું? અને ખાસ કરીને એક સવાલ એ પણ છે કે રતનલાલ જાટે એવું પણ કીધું હતું કે મને ખબર પડીને આવું થયું એટલે હાઈકોર્ટ સુધી ગયા, તો ત્યાંના જે પોલીસ કર્મચારીઓ છે સીધા આમના ઘરે આવ્યા અને કહી દીધું કે તમે કેમ ગયા છો, અમે તમારી કામગીરી કરીએ છીએ. અને તો સૌથી પહેલો જ સવાલ એ આવે કે ક્યાંક પોલીસને પણ એવું લાગ્યું કે એમના ઉપર દબાણ આવ્યું છે. પોલીસને બધી જ ખબર હતી કે ક્યારે શું થયું છે, પણ પોલીસ છે તે કહેવા નહોતી માંગતી, કારણ કે આખી ઘટનાની અંદર jayrajsinh jadeja અને ગણેશ ગોંડલનું નામ સામે આવ્યું હતું, એટલે પોલીસને પણ ક્યાંક ઉપરથી પ્રેશર હોય કે પછી શું હોય એ તો આપણને ખબર નથી. પણ સૌથી પહેલા સવાલ એ થાય છે કે પોલીસને બધી ખબર હતી તેમ છતાં આ બધું છુપાવવામાં આવ્યું છે. એટલે અહીંયાથી સૌથી પહેલા તો બેદરકારીથી જ વાત શરૂ થઈ છે. પછી ધીમે ધીમે ક્યાંક એવું લાગ્યું કે આ બધું ષડયંત્ર થતું ગયું કે નામ સામે આવ્યું છે તો કઈ રીતે આ બંનેનું નામ છે તે આ ઘટનાની અંદરથી કાઢી શકાય. એટલે આપણે સીસીટીવી જોયા, લગભગ 3 કે 3.5 મિનિટના સીસીટીવી હતા, ફક્ત એટલા કે જ્યાં બાપ દીકરો છે તે આમના ઘરની અંદર પ્રવેશે છે, જે આપણી પાસે સીસીટીવી છે, ખાલી પ્રવેશવાના વિડીયો છે, અને પછી ક્યાંય જ આપણને ખબર નથી કે આ બંને ક્યારે ગયા છે, એમની સાથે શું થયું છે. અવનવા વિડીયો આપણી સામે સીસીટીવી આવ્યા કે રાજકુમાર જાટ જઈ રહ્યો છે અલગ અલગ રસ્તા ઉપરથી, તો એમના કપડાં બદલી રહ્યા છે, ક્યારેક એ લંગડાતો ચાલી રહ્યો છે. અને જ્યારે સૌથી મોટો સવાલ એ આવે છે કે જ્યારે એમનું અકસ્માત થયું હતું ત્યારે બધા લોકો એક સવાલ ઉઠાવ્યો કે અકસ્માત થયો કે વાત એવી કહેવામાં આવી હતી કે એમ્બ્યુલન્સ ત્યાં જઈને ઊભી રહી, પછી પાછળથી સ્કોર્પિયો ગાડી આવી, તો ત્યાં શું થયું એવું? તો સ્કોર્પિયો વાળા જે માણસ અંદર બેઠેલા હતા એમને એવું થયું કે એમ્બ્યુલન્સ અને જ્યાં રાજકુમાર જાટ છે તેમની વચ્ચે કંઈક થયું છે, એટલે એમને મદદ કરવા માટે ઊભા રહ્યા. પણ ધીમે ધીમે નવા નવા ખુલાસા એ થતા ગયા કે ક્યાંક ને ક્યાંક આમાં પોલીસની પણ બેદરકારી છે, પોલીસ કંઈ આપવા નથી માંગતી, કારણ કે જે આમના વકીલ છે આપણે દિનેશ પાતર, એમને પણ સાંભળ્યા હોય તો કહી રહ્યા છે કે અમે પંચનામું માંગી રહ્યા છીએ, પ્રથમ રિપોર્ટ માંગી રહ્યા છીએ, અમને આપવામાં નથી આવતું, ના પાડવામાં આવે છે. એટલે ક્યાંક સવાલ સીધા એ થયા કે પોલીસ હવે શું છુપાવવા માંગી રહી છે. પણ આખી ઘટનામાં તને અંશીને એ ખબર હોય તો સામ સામે પક્ષે એક ફરિયાદ નોંધવામાં આવી છે, બરાબર? જે રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટ છે એમણે એવું કીધું હતું કે અજાણ્યા શખ્સે મારા દીકરાને લાફો માર્યો છે, એટલે અરજી કરવામાં આવી, જાણવા જોગ અરજી થઈ. પછી તો આમના પરિવાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે અજાણ્યા શખ્સો અમારા ઘરમાં આવ્યા, તો સામે પક્ષે પણ જાણવા જોગ ફરિયાદ અરજી કરવામાં આવી, એટલે ક્યાંક ને ક્યાંક એક ફરિયાદ થઈ. પણ મહત્વની વાત એ હતી કે એમાં જે ગોંડલ પોલીસ છે તેમને તપાસ સોંપવામાં નહોતી આવી. એ જે જાણવા જો અરજી કરવામાં આવી બંને પક્ષ તરફથી, એમની જે આખી ઇન્વેસ્ટિગેશન છે એ જેતપુર પીઆઈને સોંપવામાં આવી.
અચ્છા.
રાજકોટ પણ નહીં, સીધા જેતપુર પીઆઈને કે આમાં શું ચાલી રહ્યું છે, હવે જેતપુર પોલીસને જે કરવું એ કરી લે. તેમ છતાં એમાં કઈ સામે ન આવ્યું. પછી જે રીતે કુવાડવા પાસે એમનું અકસ્માત થયું હતું, એટલે આખી ઘટનાનું જે બધું કારભાર સંભાળવાનો હોય, એટલે રાજકોટના જે પીઆઈ છે તેમની ઉપર પણ આંગળી ચિંધાઈ હતી કે આ વ્યક્તિ કેમ એમને પંચનામું છે કે પ્રથમ રિપોર્ટ છે તે નથી આપવા માંગતા. એટલે અહીંયા પણ સવાલ થાય કે પોલીસ શું છુપાવવા માંગી રહી છે. એટલે સૌથી પહેલો સવાલ એ હતો કે પોલીસ આમાં ક્યાંક ષડયંત્ર રચાઈ રહ્યું છે કે આખી જે ઘટના છે એમને કઈ રીતે છુપાવી, કઈ રીતે શાંત પાડવી. આપણને ખબર છે કે રાજકુમાર જાટની જે ઘટના બની એમાં વચ્ચે એક પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજની ઘટના પણ સામે આવી હતી, પરંતુ એ આગળ વધે એ પહેલા જ એમાં સમાધાન થઈ ગયું. પણ આ ઘટના એવી છે કે ક્યાંય સમાધાનના એંધાણ આપણને દેખાતા નથી, મૂળિયા ક્યાંય સુધી આપણને ફેલાયેલા દેખાતા જ નથી કે આમાં ક્યાંય સમાધાન થાય એમ છે. સમાધાન થાય એવી વાત તો છે જ નહીં, ફક્ત ને ફક્ત સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી રહી છે કે સીબીઆઈ તપાસ થશે તો જ આપણને ખબર પડશે. રાજસ્થાન વિધાનસભાની અંદર પણ આ મુદ્દો ગુંજ્યો છે, બે વખત સંસદની અંદર પણ આ મુદ્દો ગુંજી ઉઠ્યો છે અને હવે જયપુરની અંદર આવતીકાલે જબરદસ્ત મહાસંમેલન થવાનું છે. એટલે ફરી એક વખત આ બાપ અને જે દીકરો છે, એટલે કે jayrajsinh jadeja અને ganesh gondal માટે ફરી એક વખત મુશ્કેલી હવે વધવાની છે. આપણે એમના જે રીતે આ રાજસ્થાનના જે jayant moond છે એમને સાંભળ્યા છે, અનેક વખત એમને કહી દેવામાં આવ્યું છે કે સામ સામે આવી જઈએ, આપણે લડી લઈશું, કોણ સાચું છે કોણ ખોટું છે. એટલે પહેલી વખત એમને ક્યાંક સામ સામે પક્ષે એક ટક્કર મળી રહી છે.
અનેક સવાલોની વચ્ચે વધુ એક રહસ્ય કાલે પણ ખુલ્યું હતું, એ રહસ્ય વિશેની પણ વાત કરવાની છે.
હા, બિલકુલ.
ખાસ કરીને એને લઈને પણ મારે તમારી સાથે વાતચીત કરવી છે કે શા માટે આવું કરવામાં આવ્યું છે.
હમ હમ
જો હું સૌથી પહેલા તો આ રિપોર્ટ વિશેની વાત કરું તો ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે, દિવ્ય ભાસ્કર દ્વારા ગઈકાલે લખવામાં આવ્યું હતું કે બેદરકારી કે ષડયંત્ર, રાજકુમારના પ્રથમ રિપોર્ટમાં ફોરેન્સિક પીએમ કરતા 25 ઈજાઓ ઓછી બતાવાય છે.
હા.
સૌથી મોટું રહસ્ય ઘેરાયું છે કે શા માટે થઈને આવું કરવામાં આવ્યું છે, કારણ કે અનેક એવા ખુલાસા થયા હતા અત્યાર સુધી કે જે તે આ કેસ છે એની અંદર ઈજાઓ વાગી હતી, જો અકસ્માત હોય તો આટલી ઊંડી ઈજાઓ ન થવી જોઈએ, એમની કોઈક હત્યા કરવામાં આવી છે અથવા તો પછી એમને કંઈક વાગ્યું હોય, બોથડ પદાર્થ વાગ્યો હોય તે જ સમયે તેમના ઉપર આવી પરિસ્થિતિ સર્જાઈ શકે એવો આ રિપોર્ટ છે.
હમ હમ હા. હમ હમ
પરંતુ અહીંયા જોઈ શકાય છે કે આટલી બધી ઈજાઓ બતાવવામાં આવી નથી, એટલે કે જે એમને માથાના ભાગમાં વાગ્યું હતું એનાથી લઈને એમને દાઢીની વચ્ચે જે ઈજાઓ થઈ હતી, અનેક એવી ઈજાઓ છે જે બતાવવામાં આવી નહોતી.
હમ હમ હમ
આ વિષયને લઈને શું કહેવું છે કે ક્યાંક આની પાછળ તો કોઈક ષડયંત્ર રમાઈ રહ્યું હોય અથવા તો પછી પોલીસની એટલી બધી બેદરકારી છે કે કદાચ એ લોકોને આ 25 ઈજાઓ દેખાય જ નહીં હોય, એવું પણ બની શકે.
હમ
એટલે અનેક સવાલો છે કે આ પીએમ રિપોર્ટમાં પેન્ટમાં લોહીના ડાઘ ન દેખાયા હતા, ખોપડી ખોલી ન હતી અને લોહીના સેમ્પલ ન લીધા હતા. શું કહેવા માંગો છો કે 25 ઈજાઓ ઓછી બતાવાઈ હતી?
એટલે સૌથી પહેલા તો જો એવું લાગે છે કે જો આ 25 ઈજા ઓછી બતાવી અને જો બતાવી દીધી હોત તો વ્યવસ્થિત ખબર પડે કે શું થયું છે, ખરેખર અકસ્માત કે પછી હત્યા.
હમ હમ
જો હત્યા થઈ હોત તો સૌથી પહેલો સવાલ એ ઉઠત કે સીસીટીવી જે ganesh gondal અને jayrajsinh જાડેજાના ઘરમાં એ બંને બાપ દીકરો ગયા હતા એ પછી શું થયું? કારણ કે મંદિરથી આવ્યા પછીની આખી ઘટના શરૂ થઈ છે.
હમ
એના પપ્પા એવું કહે છે કે મારા દીકરાને માર મારવામાં આવ્યો છે, બરાબર?
હમ
એના પછી એ લોકો જાય છે એટલે આખી ઘટના ત્યાંથી શરૂ થઈ. જો આ 25 ઈજા વ્યવસ્થિત એટલે કે જે સાચો રિપોર્ટ છે બતાવવામાં આવ્યો હોત ને તો સીધા જ સવાલ જયરાજસિંહ અને ganesh gondal ઉપર શરૂ થાત, પણ એવું ઓછી બતાવવામાં આવી છે.
હમ ઉભા થાત. હમ
એટલે ફરી એક વખત તમામ લોકોને ક્યાંક ગૂંચવણમાં મૂકવામાં આવ્યા છે કે આ ઓછી બતાવવામાં, ચાલો માન્યું કે આટલા બધા નિશાન છે તે ક્યાંય દેખાયા નથી, એટલે કે આવ્યું નથી, એટલે એવું લાગે કે આ ક્યાંક અકસ્માત છે, હત્યા નથી.
હમ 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 હમ
એટલે જે આખી અત્યારે આ ઘટના બની છે ક્યાંક એવું લાગે છે કે જો લોકો એવું કહી રહ્યા છે કે આ હત્યા છે તો પછી એમને સીધું જ અકસ્માતમાં કન્વર્ટ કરવામાં આવી રહ્યું છે કે અકસ્માત જ છે, તમારે માનવું જ પડશે કે અકસ્માત છે.
હમ
દિન પ્રતિદિન આવા રિપોર્ટ આપણી સામે આવતા જાય છે, બરાબર છે?
હમ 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 હમ
પંચનામું માંગવામાં આવે છે તો આપવામાં નથી આવતું. જો આપવામાં આવે તો ખબર પડે કે કઈ રીતેના દીકરાનું જે મોત થયું છે કે અકસ્માત થયું છે, બસે ટક્કર મારીને પછી એમના ડ્રાઈવરને પકડી લેવામાં આવે ને બધું જ થયું.
હમ હમ
ક્યાંક એવું લાગે આખો ડ્રામા સર્જાયો, બધી જ આપણને કહાની બતાવવામાં આવી કે ક્યાંથી ક્યાં ગયો, પણ એવા સીસીટીવી સામે આવ્યા કે એક નગ્ન અવસ્થામાં ચાલીને જતો હોય, એવા સીસીટીવી જોયા છે, લંગડાતો ચાલતો હોય, પછી એમણે કપડાં બદલેલા હોય, ચાલો ઘરેથી એક જોડી કપડાં પહેરીને નીકળ્યો હોય છે તો પછી એક એમણે ક્યાંથી કપડાં લીધા છે, ક્યાંથી બદલીને શું થયું, એ બધું જ ક્યાંક એવું લાગે છે કે હવે જ્યાં બધા સીસીટીવી આવી રહ્યા છે અને દિન પ્રતિદિન જ્યાં નવા નવા ખુલાસા થઈ રહ્યા છે તેમાં એવું જ લાગે છે કે ક્યાંક હત્યા કરવામાં આવી છે.
હમ હમ હા હમ હમ
અને જે રીતે રાજસ્થાનના લોકો, ભીલવાડાના લોકો છે, જાટ સમાજના લોકો છે, એક જ માંગ કરી રહ્યા છે કે બસ ખાલી અહીંયા ન્યાય મળવો જોઈએ. પણ સૌથી પહેલો સવાલ એ છે કે પોલીસ કેમ આમાં બેદરકારી દાખવી રહી છે, પોલીસને કેમ તપાસ નથી કરવી? આમ તો આપણે કહીએ છીએ કે પોલીસ આપણા રક્ષક છે, એટલે કે આપણે જ્યારે જરૂર પડે છે ત્યારે પોલીસ આપણી સાથે ઊભી રહે છે, પરંતુ આ ઘટનામાં કેમ પોલીસ છે તે જાટ પરિવાર છે તેમની પડખે નથી ઊભી, કોને બચાવવાના પ્રયત્ન કરી રહી છે તે સવાલ છે.
હમ હમ હમ
એટલા માટે કારણ કે કેટલા રાજકોટના પીઆઈ ઉપર સવાલ ઊભા થયા, ગોંડલના એસપી છે એમની પર તો ઓલરેડી સવાલ છે જ, બરાબર છે, એટલે ક્યાંક તપાસ થઈ નથી રહી, એટલે અધ વચ્ચેથી અડધી તપાસ છે તે જેતપુરના પીઆઈને સોંપવામાં આવે, તો આ બધું શું ચાલી રહ્યું છે કઈ જ ખબર નથી પડતી.
હા હમ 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 હમ
સૌથી પહેલા તો સવાલ એ છે કે આ ક્યાંક હવે ષડયંત્ર બનતું જાય છે, બેદરકારીની જગ્યા પર ક્યાંક ષડયંત્ર, અને એ બેદરકારી જે આપણને બતાવવામાં આવી રહી છે, કહેવામાં આવી રહી છે કે આ બેદરકારી છે, ક્યાંક ભૂલાઈ ગયું છે, એ બધું જ ધીમે ધીમે હવે ષડયંત્ર તરફ જતું જાય છે, કારણ કે આમાં હવે બચાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, કારણ કે હવે આંખે પાણી આવી ગયું છે.
હમ
હંસીની.
રિદ્ધિ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. એટલે જે પ્રમાણે ગોંડલ પોલીસ શંકાના દાયરામાં હતી ને, ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ખરેખર આની અંદર પોલીસનું કોઈ ષડયંત્ર છે અથવા તો પછી બેદરકારી છે, હજી પણ એ વાતને લઈને અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે ને ખાસ કરીને જ્યાં રાજકુમાર જાટનો કેસ છે તે વધારે ને વધારે ગૂંચવાતો જઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે.
હા, બિલકુલ.
જોકે હવે આગામી સમયમાં એક વાત ખાસ એ જોવાની રહેશે.
અને આગામી સમય કરતા પણ વધારે કે આવતીકાલનો સમય છે, આવતીકાલનો દિવસ છે તે જબરદસ્ત રહેવાનું છે, કારણ કે ફરી એક વખત એ જ કટાક્ષ, એ જ હુંકાર કાલે જયપુરની અંદર થવાનો છે.
હમ હા.
એટલે આપણે બધા કાલનો દિવસ પણ ખાસ કરીને જોઈએ કે હવે કાલે શું થવાનું છે. બાકી જે રીતે આ ષડયંત્ર ચાલ્યું આવે છે, ક્યાંક બેદરકારી લોકો કહી રહ્યા છે, એટલે પોલીસ એવું કહી રહી હોય કે બેદરકારી છે, અને ઘણા બધા લોકો એવા છે કે જેમને એવું લાગે છે કે ખરેખર હત્યા છે. પણ હવે એ જોવાનું છે કે આવતીકાલનો દિવસ છે તે જાડેજા પરિવાર માટે કેવો રહેવાનો છે અને ખાસ કરીને જાટ પરિવાર માટે પણ, કારણ કે એમણે દીકરો ગુમાવ્યો છે, પરંતુ ન્યાય મળે છે ક્યારે એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.